સુરત શહેરમાં ગયા રવિવારથી શરૂ થયેલો હત્યાનો સિલસિલો અટકવાનું નામ જ નથી લઈ રહ્યો. સુરતના ભરીમાતા રોડ પર પરિવાર સાથે રહેતા એક પિતાએ જ પુત્રીની કુકરના ઘા મારીને હત્યા નિપજાવી દેતા ચકચાર મચી છે. સુરતના ચોકબજાર વિસ્તારમાં માનવતાને શરમાવે તેવો બનાવ સામે આવ્યો છે. ચોકબજાર કોઝવે પાસે ઘરગથ્થુ તકરાર વચ્ચે એક પિતાએ ગુસ્સામાં આવીને પોતાની પુત્રીની હત્યા કરી નાખી. પ્રાથમિક માહિતી મુજબ પિતાએ કામ સંબંધિત મુદ્દે પુત્રીને ઠપકો આપ્યો હતો, જેના કારણે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. આ બોલાચાલીના દોરમાં પિતા ગુસ્સે ભરાઈ ગયો અને ઘરના કુકરથી પુત્રીના માથા પર ઘાતક હુમલો કર્યો હતો. પુત્રીને ગંભીર ઇજાઓ પહોંચી અને તરત જ તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી, પરંતુ તમામ પ્રયત્નો છતાં સારવાર દરમિયાન યુવતીનું નિધન થયું. ચોકબજાર પોલીસે આ ઘટનામાં ગુનાહિત ફરિયાદ નોંધીને પિતાને ઝડપી લીધા છે અને વધુ તપાસ હાથ ધરી છે.
જી સર. ગત તારીખ 28/11/2024ના કલાક 1થી 2 વાગ્યાના સુમારે સુમન મંગલ આવાસ, ભરી માતા, ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાપ દીકરી વચ્ચે ઘરકામ બાબતે બોલાચાલી થતાં, જેના બાપે પોતાની દીકરીને કુકર વડે માથા અને મુખ ઉપર ગંભીર ઈજા કરતા સ્મીમેર હોસ્પિટલમાં પોતાની માતા ગીતાબેન મુકેશભાઈ પરમાર, કે જેઓ સ્મીમેર હોસ્પિટલમાં આશરે 2થી 3 વાગ્યાના સુમારે હોસ્પિટલમાં એડમિટ કરેલ. ત્યારબાદ ભોગ બનનાર જે છે એની તપાસ, ઇન્વેસ્ટિગેશનને બધું ચાલુ કરતા ભોગ બનનારની માતા ગીતાબેન પરમારની ફરિયાદ લેવામાં આવેલી અને હેતાલીબેન, ઉંમર વર્ષ 18, કે જેઓ છૂટક જોબ કરે છે, તેઓની બાપ દીકરી વચ્ચે બોલાચાલી થતાં તેઓને એડમિટ કરેલા અને મોડી રાત્રે જે હેતાલીબેન છે એ સ્મીમેર હોસ્પિટલમાં ડૉક્ટરે એને મરણ જાહેર કરેલા. ત્યારબાદ મરણ હત્યાનો કલમનો ઉમેરો કરવામાં આવેલ અને હાલ આરોપીને અરેસ્ટ કરેલ છે, તપાસ ચાલુ છે.
સર, આરોપી શું કરે છે અને કેટલા દિવસથી પુત્રી સાથે એનું અનબન છે?
આરોપી જે છે એ ભાડાની રિક્ષા કરી અને રિક્ષા ડ્રાઇવિંગનું કામ કરે છે. પોતાના સંતાનમાં બે દીકરા અને બે દીકરીઓ છે, જેમાંથી બીજા નંબરની દીકરી હેતાલીબેન છે. જે બાબતે છેલ્લા ત્રણેક મહિના થયા બાપ દીકરી વચ્ચે અવારનવાર ઘરકામ બાબતે પ્રોબ્લેમ હતા અને કોઈ પણ ફોન આવતો તો કામ મૂકીને જતી રહી, જે બાબતે બોલાચાલી થયેલ, જેમાં ગઈકાલે ઉશ્કેરાઈ અને પિતાએ પોતાની દીકરીને કુકરના 10થી 12 ઘા મારી અને હોસ્પિટલમાં એડમિટ કરતા મરણ જાહેર થયેલ.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.